નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો મહેસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સંજયકુમાર વેલજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જસ્મીનકુમાર શંકરલાલ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે હકીકત મળેલ કે એક યામાહા કંપનીની મોટરસાયકલ નંબર જીજે સાત સીક્યુ જીરો આઠ તેર ઉપર બે ઈસમો મોટી દવ ખાતેથી મહેસાણા તરફ આવી રહેલ છે. જે બંને ઈસમો પૈકી મોટરસાયકલ ચાલકે શરીરે સફેદ કલરનો કાળા કાળા પટ્ટાવાળો શર્ટ તથા ગ્રે કલરનું કાર્ગો પેન્ટ પહેરેલ છે. તેમજ પાછળ બેઠેલ ઈસમે મહેંદી તથા લાલ કલરનો ચોકડીવાળો શર્ટ તથા કાળા કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે. જે બંને ઈસમો ચાંદીની શેરો પાયલ લઈ વેચવા સારું ફરે છે. તેમજ બંને ઈસમો શંકાસ્પદ જણાય છે. જે હકીકત આધારે વોચમાં હતા તે દરમિયાન હકીકતવાળા મોટરસાયકલ ઉપર બે ઈસમો આવતા તેઓને ઊભા રાખી અંગ ઝડતી કરતા ચાંદીની બે પાયલ તથા સિત્તેર હજાર રોકડા મળી આવતા મજકૂર બંને પૂછપરછ કરતા કોઈ ચોક્કસ હકીકત જણાવતા ન હોય તેમજ ગલ્લા તલ્લા કરતો હોય સદર મુદ્દામાલ અગર સરપકડથી મેળવવાનું જણાઈ આવતા પકડાયેલ બંને ઈસમોને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદરી ઈસમો શેરસિંહ ઉર્ફે શેરુસિંહ કાલુસિંહ ભગતસિંહ સરદાર તથા અજયસિંહ ઉર્ફે ઇલ્લા પંચમસિંહ અમરસિંહ શીખ તથા મંગલસિંહ મંગલસિંહ શીખ રહે વડગામ એ રીતના ત્રણેય જણા તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ રાત્રિના આશરે સાડા ચાર વાગે જૂનું મહાલક્ષ્મી મંદિર, ભીનમાલ, તાલુકો ભીનમાલ, જિલ્લો જાલોર, રાજસ્થાન ખાતે આવેલ એક મકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ચોરી કરેલ. તેમજ રામસિંહ, તાલુકો જેસંગપુરા, જિલ્લો જાલોર, રાજસ્થાન ખાતે આવેલ એક મકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કરી ઉપરોક્ત ત્રણેય જણાએ સોના ચાંદીના ઘરેણાની ચોરી કરેલ હોવાની હકીકત જણાવતા સદર બાબતે રાજસ્થાન રાજ્યના ભીનમાલ પોલીસ સ્ટેશન ખાતે તપાસ કરાવતા સદર બાબતે ભીનમાલ રાજસ્થાન પોલીસ સ્ટેશન ખાતે ગુનો તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ તથા રામસિંહ રાજસ્થાન પોલીસ સ્ટેશને તપાસ કરાવતા ગુનો તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ દાખલ થયેલ છે. સદર ચોરીનો મુદ્દામાલ ચાંદીની બે પાયલ તથા સિત્તેર હજાર રોકડા તથા મોટરસાયકલ કબજે કરેલ છે. તેમજ સદરી બંને ઈસમોને અટક કરી પકડાયેલ ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવે છે. જેમાં પકડાયેલમાં આરોપી શેરસિંહ ઉર્ફે શેરુસિંહ કાલુસિંહ ભગતસિંહ સરદાર, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે ખંભાત, ફતેહ દરવાજા ફૂલકુવા પાસે, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ. અજયસિંહ ઉર્ફે ઇલ્લા પંચમસિંહ અમરસિંહ શીખ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે ખંભાત રેલવે ક્વાર્ટર્સની ઝૂંપડપટ્ટી, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ. કબજે કરેલ મુદ્દામાલ ચાંદીની શેરો પાયલ નંગ બે, કિંમત રૂપિયા ત્રેવીસ હજાર, રોકડ રકમ સિત્તેર હજાર. યામાહા કંપનીનું મોટરસાયકલ નંબર જીજે ઝીરો સાત સીક્યુ જીરો આઠ તેર, કિંમત રૂપિયા પચીસ હજાર, મળી કુલ કિંમત રૂપિયા એક લાખ અઢાર હજાર ઝડપી પાડવામાં આવ્યા છે.